અને હવે વાત કરીશું સોના ચાંદીની ચમક વિશે, એના ભાવ વિશે. જે આ છેલ્લા આની પહેલાના જે બે મહિનાની વાત કરીએ તો સોના ચાંદી જેમ દિવસ જાય એમ એના ભાવ વધતા રહે અને પછી આપણે જોયું હતું કે સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ એક લાખ ત્રીસ હજારની સપાટીએ પહોંચી ગયા હતા અને એનાથી પણ કદાચ આગળ વધવાની પૂરેપૂરી તૈયારીમાં હતા. ચાંદીના ભાવની વાત કરીએ તો એક લાખ પંચોતેર હજાર સુધી ભાવ પહોંચી ગયો હતો, પરંતુ છેલ્લા બે સપ્તાહથી શું થઈ રહ્યું છે? બે સપ્તાહથી ઉલટી ગંગા વહી રહી છે, વિપરીત પરિસ્થિતિ જોવા મળી રહી છે. હવે કારણ કે એવું લાગી રહ્યું છે કે સોના ચાંદીના ભાવ કડડભૂસ થઈ રહ્યા છે. સોના ચાંદીના ભાવ સતત ગગડી રહ્યા છે. એની પાછળના ઘણા બધા કારણ છે, ઘણા બધા આયામ છે, ઘણા બધા બિંદુ છે અને એના જ કારણે રોકાણકારો પણ ચિંતામાં છે. જેમણે સોનું મોટી માત્રામાં ખરીદી લીધું છે એ પણ ચિંતામાં છે અને જે આકલન થઈ રહ્યું છે એના એના કારણે ખૂબ જ અવઢવ પરિસ્થિતિ એ છે. ઘણા બધા રિપોર્ટ એવું કહી રહ્યા છે કે ભાઈ સોના ચાંદીના ભાવ તો જોરદાર વધવાના જ છે. સોનાનો ભાવ દોઢ લાખને પાર પહોંચે, બે લાખ સુધી પહોંચી જાય એવા આકલન થતા હતા. એની વચ્ચે આજે સોનાનો ભાવ ક્યાં છે? મેં હમણાં જે કહ્યું કે સત્તર ઓક્ટોબરે એક લાખ ત્રીસ હજાર સુધી ભાવ પહોંચ્યો તો સોનાનો, એ આજની તારીખમાં આજની તારીખમાં એનો ભાવ એક લાખ અઢાર સુધી ગગડી ગયો, એટલે બાર થી તેર હજારનો ઘટાડો.
હમ
ચાંદીમાં પણ એવું છે. ચાંદીમાં જે એક લાખ પંચોતેર હજાર સુધી ભાવ પહોંચ્યો હતો એ લગભગ અત્યારે એક લાખ અડતાલીસ એટલે દોઢ લાખની નીચે પહોંચી ગયો છે. એના કરતા પણ વધારે કડાકો થાય એવી શક્યતા છે. એ સમજવાનો પ્રયત્ન કરીશું કે આ સ્થિતિમાં મધ્યમ વર્ગ શું કરે, કારણ કે સીધી રીતે હવે લગ્ન સરાની સિઝન આવી રહ્યા છે, લોકો મોટી સંખ્યામાં ખરીદશે અથવા તો ઘણા બધા લોકોએ ખરીદી લીધું હશે, એ લોકો શું કરે, રોકાણકારો શું કરે ને જે રીતે ફ્યુચરના જે એમાં કોન્ટ્રાક્ટ થતા હોય છે એમસીએક્સ, એમાં પણ મુફદ્દલ કડાકો આવી રહ્યો છે. આખરે એની પાછળના ઘણા બધા કારણ છે, એ બધું જ આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. હવે શું છેલ્લા બે મહિના સુધી સ્થિતિ જોવા મળી હતી, આવનારા બે મહિના હવે શું આ સોના ચાંદીના ભાવ ઘટશે કે કેમ, એ વિશે પણ ચર્ચા કરીશું.
વિકાસ, આમાં સૌથી મહત્વની જે વાત એ છે કે સતત બીજું સપ્તાહ છે આ કે જેમાં દરરોજ તમને એક જ સમાચાર જોવા મળે છે કે સોનાના ભાવ ઘટ્યા, ચાંદીના ભાવ ઘટ્યા.
હમ
હવે આ જે ધોવાણ છે ને એ ચિંતાજનક સ્તરે જઈ રહ્યું છે, એટલા માટે કે સોનું જ્યારે એક પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયા પ્રતિ દસ ગ્રામની સપાટીથી ગગડીને માત્ર દસ દિવસના ગાળામાં એક પોઈન્ટ અઢાર લાખે આવી જાય અને ત્યાં બીજી તરફ એવું કહેવાતું હોય કે ભાઈ એક તેજીનો પરપોટો છે, ગમે ત્યારે ફૂટી જવાનો છે, અને એ પછી આ રીતે ભાવ ઘટ્યા જ કરે, ઘટ્યા જ કરે, ઘટ્યા જ કરે ડેઇલી.
હમ હમ
વચ્ચે એકાદ વાર એવું થયું કે પાંચસો સાતસો રૂપિયાનો વધારો આવ્યો, પણ એ સિવાય તમે ઓવરઓલ અને બુલિયન માર્કેટ જ્યારે ખુલે ને વિકાસ, એટલે પહેલા પ્રારંભિક શું હોય તો કે ભાઈ સોનાનો ભાવ વધ્યો અથવા તો ઘટ્યો, પછી એમાં આખો દિવસ ટ્રેડિંગ ચાલે, ક્લોઝિંગ રેટ શું આવે છે એના ઉપર પણ નજર હોય.
હમ
તો હમણાં શું થઈ રહ્યું છે, દરરોજ બુલિયન માર્કેટમાં ટ્રેડિંગ સ્ટાર્ટ થાય, ઘટાડો, પછી આખો દિવસ ટ્રેડિંગ ભાઈ નરમાશ, હજુ નીચે ગયો, નીચે ગયો. જ્યારે ક્લોઝિંગ રેટ આવે તો એમાં પણ ઘટાડો.
હમ
એટલે કે આખો દિવસ એ જે રેડ ઝોનની અંદર કારોબાર કરી રહ્યું છે સોનું અને ચાંદી બંને. હું તમને યાદ અપાવ્યું હતું, હમણાં થોડા સમય પહેલા જ આરબીઆઈ એક બુલેટિન જાહેર કર્યું હતું અને એમાં એમણે કહ્યું હતું કે આ વર્ષના ગાળામાં છસો કિલો સોનું ફિઝિકલ ગોલ્ડ દેશની સર્વોચ્ચ બેંક ખરીદી રહી છે.
છસો કિલો વધારે ખરીદ્યું.
એટલે સોનું અને ચાંદી બંને એવી ધાતુ છે કે જ્યાં ચિંતાનું કોઈ બહુ મોટું કારણ નથી, પણ સવાલ તો એ પૂછાવાનો જ છે જ્યારે આંકડા આવા આવે અને એમાં સતત ઘટાડો.
હમ
આજે ફરી એકવાર ત્રણ હજાર રૂપિયા એક જ દિવસમાં ઘટી ગયું.
બંને સોનું ચાંદી બંને ત્રણ ત્રણ હજાર ઘટ્યું.
એક સમય હતો જ્યારે ત્રણ હજાર રૂપિયાનો ભાવ વધો એટલે બહુ લાંબો સમય લાગતો હતો, અને આજે આમ એક આજે કેટલા ઘટ્યા તો કે બે હજાર ઘટ્યા, આજે તો કે અઢી હજાર, આજે તો કે ત્રણ હજાર.
હા,
એ ડરાવી રહ્યું છે અને એ ડર ઉપર વાત કરવી છે કે આખરે સોના અને ચાંદીમાં આવું શા માટે થઈ રહ્યું છે?
અને એ પણ મુફદ્દલ સમજવું પડશે કે આ કોઈ સંયોગ થઈ રહ્યો છે કે પછી પ્રયોગ થઈ રહ્યો છે કે સતત દસ દિવસ સુધી સોનું ચાંદી ઘટી રહ્યા છે ભાવ. ચાંદીનો ભાવ અત્યારે એક પોઈન્ટ એકતાલીસ લાખ સુધી પહોંચી ગયો.
એક પોઈન્ટ અઠ્યોતેર લાખ એની ટોચની સપાટી હતી.
તમે જુઓ કે જે લોકોએ જે લોકોએ એક લાખ પંચોતેર હજારનો જે રેટ હતો એના પર ખરીદ્યું છે એમની સ્થિતિ અત્યારે કેવી થઈ હશે?
હા,
એ લોકો અત્યારે પરેશાન હશે. જે લોકોએ સોનું એક લાખ એકત્રીસ હજારના રેટથી ખરીદ્યું હશે એ સોનું અત્યારે એક લાખ અને અઢાર હજાર સુધી પહોંચી ગયું. અને આકલન તો એ પણ છે કે ભાવ ખૂબ જ ઘટવાના છે. આપણી સાથે જે અલગ અલગ એક્સપર્ટ જોડાતા હતા એ બંનેના બે થી ત્રણ એક્સપર્ટના આકલન એ જ છે, હજુ પણ બે ત્રણ મહિના ભાવ ઘટશે.
તમે
તમે જુઓ કે આ ભાવ ક્યાં જઈ શકે છે.
સૌથી મોટું કારણ શું વિકાસ એનું? જો પેલા આપણે ચાંદીની વાત કરી લઈએ, પછી એક કારણ ઉપર પણ આવીએ.
હમ
ચાંદીમાં એક પોઈન્ટ અઠ્યોતેર lakh India Bullion and Jewellers Association જે રેટ ડિક્લેર કરે છે એના અનુસાર ઓલ ટાઈમ હાઈ સપાટી ભારતીય બજારમાં ચાંદીની હતી પ્રતિ કિલોગ્રામ એક પોઈન્ટ અઠ્યોતેર લાખ, એટલે પોણા બે લાખ રૂપિયાથી વધારે.
હમ હમ
અનુમાન લગાવાઈ રહ્યું હતું કે ચાંદીના ભાવ બે, અઢી કે ત્રણ લાખ રૂપિયા પ્રતિ કિલોગ્રામને પાર જશે. પણ પછી આ શું થયું કે ચાંદીના ભાવ સતત ઘટી રહ્યા છે. અત્યારે એ ઘટાડો ઘટીને ક્યાં આવી ગયો? એક પોઈન્ટ ચાલીસ લાખ રૂપિયા પ્રતિ કિલોગ્રામની નીચે.
હમ
એટલે તમે વિચારો સાડત્રીસ થી આડત્રીસ હજાર રૂપિયા તૂટી ગયા છેલ્લા દસ દિવસમાં કિલોએ.
હમ
તો એવું શું થઈ રહ્યું છે? સૌથી મોટું કારણ એનું
અને એમાં વૈશ્વિક અનિશ્ચિતતાની જો વાત કરવામાં આવે, પરંતુ મને એવા કારણ એવા મોટા ફેક્ટર નથી દેખાઈ રહ્યા. જે યુદ્ધની પરિસ્થિતિની વાત કરવામાં આવતી હતી એ તો રશિયા યુક્રેન વચ્ચે આજની સ્થિતિમાં પણ છે. અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પનું મન કળવું મુશ્કેલ છે. એના મનમાં શું ચાલી રહ્યું છે, ક્યારે સવારે ઉઠીને કોના પર કેટલો ટેરિફ લગાવી દે એ કશી જ ખબર નથી.
જો આમાં વિકાસ એ
ઉપરથી પાકિસ્તાન અફઘાનિસ્તાન એ વચ્ચેનું એક એંગલ પણ આવી ગયું. આ બધી સ્થિતિ છે. ચાઇના પોતાની અલગ ચાલ ચાલી રહ્યું છે. આ બધી પરિસ્થિતિની વચ્ચે એકાએક આ જે કારણ જે પહેલા આપવામાં, જ્યારે ભાવ વધતો હતો ત્યારે કારણ આપવામાં આવતા હતા કે ભાઈ રશિયા યુક્રેનનું યુદ્ધ ચાલી રહ્યું છે, આંતરરાષ્ટ્રીય અનિશ્ચિતતા છે, આવી પરિસ્થિતિ છે, એ પ્રશ્નો તો આજે પણ છે. તો પછી કેમ અચાનક ભાવ ઘટ્યા? તો શું કોઈ એમાં કોઈ એવું ષડયંત્ર થઈ રહ્યું છે કે ભાઈ પ્રયોગ થઈ રહ્યો છે કે ઓર મોટી સંખ્યામાં લોકો લોકોને, કેમ કે હવે એવું કહેવામાં આવતું આવી રહ્યું છે કે લોકો વિમુખ થઈ રહ્યા છે. આપણે જ્યારે વિડીયો મૂકીએ સોશિયલ મીડિયામાં લોકો કમેન્ટ કરે છે કે ભાઈ બધા એક સાથે મળીને સોનું ખરીદવાનું બંધ કરી દો, કારણ કે ભાવ ખૂબ વધી રહ્યા છે.
હમ હમ
શું એ ટ્રેન્ડ હવે ચાલી રહ્યો છે કે લોકો સોનું ખરીદવા નથી માંગતા? એનું એક કારણ છે કે ભાવ ઘટી રહ્યા છે, એ પણ સમજવું પડશે.
વિકાસ, જુઓ તમે વૈશ્વિક અનિશ્ચિતતાની વાત આપણે એટલે કરી રહ્યા છીએ કે વૈશ્વિક અનિશ્ચિતતાની સ્થિતિ બદલાઈ રહી છે, એવા ઘણા બધા કારણો પણ છે.
હમ
એમાં ઇઝરાયલ અને હમાસ વચ્ચેનો સંઘર્ષ પૂર્ણ થયો અને ઇઝરાયલ જે આજુબાજુના રાષ્ટ્રો સાથે યુદ્ધ કરી રહ્યું હતું, એના આજુબાજુના જોર્ડનમાં એ હુમલાઓ કરી રહ્યું હતું, એ બધું બંધ થયું.
હમ હમ હમ
બીજી સૌથી મોટી વાત કે ટ્રમ્પ અને શી જિનપિંગ વચ્ચે બેઠક થવાની છે, એ બેઠક પણ બહુ નિર્ણાયક સાબિત થવાની છે.
હમ
સંભાવનાઓ એવી છે અને બેઠક થતી હોય ત્યારે નક્કી જ છે કે કેટલીક વાત તો સમજૂતી થઈ જ જવાની છે.
હમ
એટલે એ સમજૂતી થવાની સંભાવનાએ ટ્રેડ વોરની જે એક પેનિક હતું એ પેનિકને ઘટાડી દીધું. યુદ્ધની સ્થિતિમાં મેં કહ્યું એમ કે જે મિડલ ઇસ્ટમાં જે સ્થિતિ હતી, ભલે તમે રશિયા યુક્રેનને એક બાજુ રાખો, પણ મિડલ ઇસ્ટમાં માહોલ થોડો શાંત થઈ રહ્યો છે, એની અસર છે. ટ્રેડ વોરની જે પેનિક અને પીકની સ્થિતિ હતી ત્યાંથી એ ધીમે ધીમે તમે જુઓ કે ભારત સાથે પણ સમજૂતી થાય એવા સંકેતો ડોનાલ્ડ ટ્રમ્પ આપી ચૂક્યા છે.
હમ
અને જ્યારે જિનપિંગ સાથે બેઠક કરશે તો બહુ જ મોટી સંભાવના એ છે કે જે હમણાં એમણે કહ્યું હતું કે અમે બહુ મોટો ટેરિફ નાખીશું, એમાં પણ કોઈ વચ્ચેનો રસ્તો નીકળશે અને એ સમજૂતી થશે. એટલે આંતરરાષ્ટ્રીય પરિબળો ખૂબ મોટા છે. અને બીજી બાજુ તમે કહ્યું એમ કે ભારતીય બજારની વાત કરીએ તો તહેવારોની ખરીદીનો સમય પૂર્ણ થઈ ગયો, હવે લગ્નસરાની ખરીદીનો સમય છે.
હમ હમ
પણ આ ઘટાડો ક્યાં સુધી જશે એ પણ જોવું જરૂરી છે. હજુ પણ એનાલિસ્ટ કહી રહ્યા છે, એક્સપર્ટ કહી રહ્યા છે કે આ ઘટાડો ચાલુ રહેવાનો છે, પણ એટલો મોટો નહીં થાય. આપણે જ્યારે પણ પૂછીએ, જે પણ આપણી સાથે અત્યારે પણ જો બિપિનભાઈ જોડાઈ ગયા હોય તો એમને પણ પૂછી લઈએ. બિપિનભાઈ છે અત્યારે કનેક્ટ થયા છે?
ના, નથી થયું.
તો એક્સપર્ટ આપણી સાથે જોડાય તો એમને પણ એ પૂછી લઈશું કે આપણે લાસ્ટ ટાઈમ પણ આ સવાલ પૂછ્યો હતો, એની આગળ પણ એ સવાલ પૂછ્યો હતો કે ભાઈ આમાં કેટલો કરેક્શન આવશે, તો એમનું દર વખતે એવું કહેવાનું હતું કે સામાન્ય કરેક્શન ચાલુ રહેશે.
હમ આપણી સાથે માર્કેટ એક્સપર્ટ રવિભાઈ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. રવિભાઈ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. શું એવું કારણ છે કે છેલ્લા દસ દિવસથી સતત સોના ચાંદીના ભાવમાં કડાકો આવી રહ્યા છે, ભાવ એના ઘટી રહ્યા છે? જે સોનું એક લાખ એકત્રીસ હજારને ટચ કરીને આવ્યું, આજે એક લાખ અઢાર હજાર છે. ચાંદી એક લાખ એકતાલીસ હજારે પહોંચી ગયું, જેનો ભાવ એક લાખ પંચોતેર હજાર હતો. શું કારણ આપને લાગી રહ્યું છે કે આ ભાવ સતત ગગડી રહ્યા છે?
ઝડપથી જે કારણોમાં બે કારણો મુખ્યત્વે છે. પહેલું કારણ છે કે આવતીકાલે મોડી રાત્રે યુએસમાં ફેડની પોલિસી છે, ત્યાં એક ઇન્ટરેસ્ટ રેટ કટની માર્કેટને આશા છે. એટલે જ્યારે ત્યારે યુએસમાં વ્યાજદરમાં જો કટોતી થાય ત્યારે ઓલવેઝ ગોલ્ડ સિલ્વરમાં થોડું એક નફારૂપી વેચવાલી આવતી હોય છે. સેકન્ડ રીઝન એ છે કે જે યુએસ પ્રેસિડેન્ટે જે ચાઇના ઉપર હંડ્રેડ પર્સન્ટ ટેરિફ એડિશનલ નાખ્યા, પછી એમની ગુરુવારે સિઓલમાં ચાઇનીઝ પ્રીમિયર અને યુએસ પ્રેસિડેન્ટ વચ્ચે જે મુલાકાત ફિક્સ થઈ છે એ મેજર રીઝન છે, જેના હિસાબે માર્કેટને એવું માનવું છે કે જો આ ડીલ થઈ જશે તો જો ચાઇના જે મોટા પ્રમાણમાં પોતાની ડોલર એસેટ છે એને એ લોકો સિલ્વર અને ગોલ્ડમાં કન્વર્ટ કરી રહ્યા હતા, જો યુએસ પ્રેસિડેન્ટ અને ચાઇનાના પ્રીમિયર વચ્ચે આ ડીલ થઈ જાય છે તો આ કન્વર્ઝન બંધ થાય અને ચાઇના તરફથી જે હેવી બાઇંગ હતું ફિઝિકલ માર્કેટમાં એ ઓછું થાય. એટલે એને લઈને માર્કેટ થોડું મીન્સ કે અત્યારે અસમંજસ સેવી રહ્યું છે. ઇન્ટરનેશનલ માર્કેટમાં સ્પોટ માર્કેટમાં જે માર્કેટનું ફિયર હતું કે સ્પોટ માર્કેટમાં ડિલિવરી જ નથી અવેલેબલ, અને એ જે માર્કેટનું મિથ હતું એ બી ખોટું પડ્યું અને જેટલી ડિલિવરી જોઈતી હતી એ બધી અવેલેબલ થઈ ગઈ. તો આ બધા ફેક્ટર્સ એક સાથે થયા અને હાયર લેવલ છે એના હિસાબે દસ અગિયાર ટકા સુધીનું કરેક્શન આવી ગયું અને ફેસ્ટિવિટી પણ આપણી ખતમ થઈ ચૂકી છે, એટલે ત્યાંની પણ ડિમાન્ડ જે સ્પોટ માર્કેટની એક્ઝાગરેશન હતું એ ઓછું થયું.
રવિભાઈ, એક લેમેનની ભાષામાં મારે સવાલ પૂછવો છે અને આપ પણ એ જ રીતે સમજાવવાનો પ્રયાસ કરજો કે એક લેમેન છે, એક ભારતીય નાગરિક છે જેને સોનામાં રોકાણની બહુ પેલી નથી કે ભાઈ હું એનું ટ્રેડિંગ કરું કે મારે બુલિયનમાં કામ કરવું છે, એ રીતે નહીં, પણ દરેક એક આમ નાગરિક છે પોતાની પાસે સોના અને ચાંદીની ખરીદી થોડી થોડી માત્રામાં કરતો હોય. અત્યારે એની ઘણા સમયથી નજર છે. હવે જ્યારે આ ગાબડું આટલું મોટું પડ્યું છે, શું એણે કોઈ પેનિક થવાની જરૂર છે અથવા તો નવેસરથી નાની નાની ખરીદી કરવાનો સમય છે આ, રવિભાઈ?
ગોલ્ડમાં થોડી રાહ જોવી જરૂરી છે, કારણ કે સોનામાં જે ઉછાળો હતો એ ઇન્ટરનેશનલ ફેક્ટરના હિસાબે જે એક્ઝાગરેશન હતું, સાથે થોડું ફિયર જ્યારે ત્યારે ગ્લોબલ માર્કેટમાં આવે ત્યારે સોનું ચાલતું હોય છે, તો એના હિસાબે સોનું થોડું અવોઇડ કરો. પણ ચાંદી મને એવું દેખાઈ રહ્યું છે કે ડેફિનેટલી આજે ઘટાડો આવ્યો છે. જો એક પચીસ એક ત્રીસ સુધીના લેવલ સુધી આ ઘટાડો આવે છે તો મારા હિસાબે ખરીદી કરવાનું ઉત્તમ તક છે, કારણ કે છેલ્લા પાંચ વર્ષમાં ડિમાન્ડ જે છે સિલ્વરની એ સતત વધી છે અને સપ્લાય સતત ઘટી રહી છે, અને એ આધારિત મને એવું દેખાઈ રહ્યું છે કે ચાંદી છે એ ઉત્તમ છે અને સોનું છે થોડું સેફ હેવનના હિસાબે માર્કેટમાં ખરીદી હતી અને ફેસ્ટિવિટી પણ ખતમ થઈ ચૂકી છે.
હમ ઓકે
તો જે લોકો મીન્સ કે તમે જેમ કીધું ભારતીય નાગરિક છે, સામાન્ય માણસ છે, જેમને પોતાના ઇન્વેસ્ટમેન્ટનો કે પોતાના ફિઝિકલ માર્કેટમાં પણ જેમને ખરીદી કરવી છે અને સોનું એ ઘરેણાનો ઉદ્દેશ નથી, તો મારા હિસાબે ચાંદી તમને સારું વળતર આપી શકે.
હમ
રવિભાઈ, તમે કહ્યું કે રાહ જોવી પડશે સોના માટે, કદાચ એમાં ભાવ ગગડી શકે છે. આપનું આકલન શું છે? શું એક લાખની નીચે જઈ શકે છે સોનાનો ભાવ કે પછી એક લાખ એક લાખ પાંચ હજારની વચ્ચે રહી શકે છે? આપનું આકલન શું કહે છે, આપનો અનુભવ?
ઝડપથી એક લાખ નીચે જવું બહુ મુશ્કેલ દેખાઈ રહ્યું છે. એક લાખ નીચે જાય એવા કોઈ ફંડામેન્ટલ હાલમાં નથી.
ઓકે.
મને એવું દેખાઈ રહ્યું છે કે જે આવતા વર્ષમાં જે ફેબ્રુઆરી માર્ચથી અમેરિકાના ફેડરલ રિઝર્વના ચેરમેન જે છે એ બદલાવાના છે અને બદલાશે ત્યારે અમેરિકા પોતાના ઇન્ટરેસ્ટ રેટને ઘણું ઘટાડશે, એટલે ત્યારે ફરીથી ગોલ્ડમાં નવું બાઇંગ ચાલુ થશે.
હમ
તો આ હિસાબે એવું નથી લાગી રહ્યું કે એક લાખ નીચે ભાવ જાય.
ઓકે
હા, જે લોકોએ ભાવ થોડા ડિસ્કાઉન્ટેડ જોઈએ, જો નીચે ભાવ જોતા હોય તો અત્યારે જે ગોલ્ડનો ઈટીએફ છે એ નવ્વાણું થી અઠ્ઠાણું આસપાસ ચાલી રહ્યું છે. I think એ જો ઘટે છે, નેવ આસપાસ મળે છે, એટલે તમારે ખરીદી કરી શકાય.
hmm
અધરવાઇઝ મને એક લાખ નીચે જાય એવું પોસિબિલિટીઝ બહુ ઓછી દેખાઈ રહી છે.
ઓકે ઓકે આભાર રવિભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો સ્થિતિ લગભગ લગભગ સ્પષ્ટ થઈ જાય છે જ્યારે આપણે કોઈ પણ બુલિયન એક્સપર્ટને જોડીએ, એમના અનુભવથી એ જે વાત કરી રહ્યા છે, સોનામાં એક લાખની સપાટી તોડે એવું કોઈ પણ એક્સપર્ટે હજુ સુધી નથી કહ્યું.
હમ
આપણે ચાર એક્સપર્ટને અલગ અલગ સમયે જોડ્યા, એમણે કહ્યું કે ભાવ જશે તો એક દસ સુધી જશે, એક પંદર સુધી જઈ શકે છે, પણ એનાથી નીચે સોનું જતું રહે એવી કોઈ સંભાવના એમને દેખાતી નથી, જો એમના અત્યાર સુધીના આકલન અનુસાર.
નથી કહ્યું. હમ હમ
ચાંદીમાં એમણે કહ્યું કે ચાંદીમાં તક છે નજીકના ભવિષ્યમાં, કેમ કે ચાંદીમાં ધીમો ધીમો ઘટાડો જો એ ભાવને એક વીસ આજુબાજુ પહોંચાડી દે પ્રતિ કિલો, તો ત્યારે ખરીદીનો અને એમાંથી વળતર મેળવવા માટેનો એક પ્લાન કરી શકાય છે, એ પ્રમાણેનું એક્સપર્ટનું કહેવું છે. ટૂંકમાં સતત ઘટાડો ચિંતાજનક નથી જેમણે આનાથી ઊંચા ભાવે ખરીદ્યું છે, કેમ કે લાંબા ગાળા માટે સોનું અને ચાંદી સેફ હેવન છે, વધુ એકવાર પુરવાર થઈ રહ્યું છે.
હમ બિલકુલ, એટલે કે જે રીતે એક્સપર્ટ કહી રહ્યા છે કે થોડી રાહ જુઓ, વેટ એન્ડ વોચ મારો, કદાચ ઓર ભાવ સોના ચાંદીમાં ઘટી શકે છે, એ પ્રમાણે તમે ખરીદારી કરજો. પરંતુ પેનિક જ્યારે જરા પણ થવાની જરૂરિયાત નથી, કારણ કે આ પરિસ્થિતિ આંતરરાષ્ટ્રીય જે બિંદુઓ જે જોડાઈ રહ્યા છે એના કારણે થઈ રહી છે. હવે જોવાનું રહેશે કે શું જે રીતે બે મહિના સુધી ભાવ વધ્યા હતા, હવે આવનારા સમયમાં શું બે મહિના સુધી ભાવ ઘટશે કે કેમ, એના પર પણ નજર રહેશે. અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.